અ, રાજકોટ જેતપુર હાઈવે મેં અ, અત્યાર સુધીમાં અઢારમાંથી બે બ્રિજ ઓપન થઈ ગયા છે. બે બ્રિજ જે છે આવનારા પાંચ સાત દિવસમાં ઓપન કરવાની નેશનલ હાઈવે ખાતરી આપી છે અને બાકી જે કામ છે આને ઝડપથી નેશનલ હાઈવેને કહેવામાં આવ્યું છે કે અને જે પૂરતા પ્રમાણમાં મેનપાવર, મટીરિયલ અને જે મશીનરી જોઈએ છે આ મશીનરીની વ્યવસ્થા કરે, સો that આની કામગીરી જે છે ઝડપથી આગળ વધારી શકાય. અ, નેશનલ હાઈવેના જણાવ્યા મુજબ કે જે અગાઉમાં ટોલ હતો આ હંડ્રેડ પર્સન્ટના સેવન્ટી ફાઇવ પર્સન્ટ કરી દેવામાં આવ્યા છે અને અ, નેશનલ હાઈવે લેખિતમાં આપ્યું છે, જેથી જે નેશનલ હાઈવે કહે છે આની વાતને આપણે સાચી માની. અને સાથે સાથે નેશનલ હાઈવેને આને પણ અ, નેશનલ હાઈવે ઓથોરિટીને આ બાબતમાં પણ સૂચના આપવામાં આવી છે કે જેટલા પણ સર્વિસ રોડ છે આનું પણ રાત્રે મોડા અવર્સમાં જ્યારે ટ્રાફિક ઓછું હોય ત્યારે ઝડપથી રિપેર કરે, જેથી ટ્રાફિકના પ્રશ્નો પણ નહીં રહે. ત્યાં ટ્રાફિક માર્શલ્સ પણ નિમણૂક કરવામાં આવે છે અને એસપી સાહેબ દ્વારા ટ્રાફિકના પોલીસ પર્સનલ્સ પણ નિમણૂક કરવામાં આવે છે. ક્રેન્સ પણ મૂકવામાં આવે છે, જેથી ટ્રાફિકનું મુવમેન્ટ છે આ સીમલેસ કરી શકાય. આપણે ઘણી બધી કામગીરી અ, તમામ એજન્સીઝ કામ કરે છે અને તમામ એજન્સીઝને સાતથી દસ દિવસમાં આ કામગીરી પૂરો કરવાનું સૂચના આપવામાં આવી હતી. વચ્ચે વરસાદ આવી જાય તો જુદી વસ્તુ છે, બાકી જ્યારે પણ અત્યારે બધા પ્લાન્ટ એક્ટિવેટેડ છે અને તમામ R and B, state R and B, panchayat, national highway તમામ કામગીરી કરી રહ્યા છે. મને અપેક્ષા છે આવનારા એક અઠવાડિયામાં મોટાભાગે કામગીરી.